કેમ છો?
આવો મજા.
મજામાં? કેવું તબિયત પણ? બ્લોગમાં તો કંઈક અલગ જ આખી મુવમેન્ટ હોય યાર. Good morning, welcome back to my YouTube channel guys. I hope તમે બધા એકદમ મજામાં હશો અને બસંતથી રેડી. તો ચલો ડેલી બ્લોગ એની મા અંબેમાના ધામની સારી એવી શુભકામનાઓ બધાને અને એન્જોય ફૂલ કરો, માતાજીના દર્શન કરો. તો આપણે પાછા ગાડીમાં આવી ગયા છીએ, રોજને રૂટીન ડે. તો આજે ક્યાં જવાના છીએ, શું લાવવાના છીએ, બધું તમે બન્યા રહેજો બ્લોગમાં. આપણી યુટ્યુબ ચેનલ નવા તો સબસ્ક્રાઈબ મારો. જય મા અંબે. ચલો લેટ્સ તો ચલો ગાય, જય રામાપીર. આજે છે રામાપીરના દર્શન કરી નીકળી જઈએ. ગાય જોઈ શકો શબ્બીરભાઈ પણ આવી આવ્યો છે ને?
હો.
કોણ છે અત્યારે તૈયાર રેડી છે?
પેલા વાહ આવું તૈયાર જ છે.
એવું છે હે ને? જોઈ શકો છો કોણ સાથે છે આજે. અરે ઢીંગલી જો, કેમ કે આજે અમે કેમ્પ જોવા જવાના છીએ તો ઢીંગલીને પણ લઈ જઈએ. કેટલા સુધી જોવા છે ને તારે કેમ્પ? જો ખુશ છે. અંબાજી મેન છે યાર, અંબાજી મેન, અંબાજીના વતની છે. તો આજે યુવાના સાથે સફર કરીએ ને કેમ્પ તમને પણ બતાવીએ. એ આવું એવું ચાલુ રહેશે તો માતાજીના દર્શન પણ કરીએ, જોઈએ છીએ કેટલા સુધી જવાય છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે વડનગરથી નીકળ્યા છીએ અને આજે એવી ઈચ્છા છે કે આપણા ઠાકોર ફેમિલીનો જે કેમ્પ છે ને ત્યાં પણ મુલાકાત કરીએ તો કેવું રહેશે, ત્યાં કેવું કેવું આયોજન છે એ થોડું ઘણું નોલેજ તમને આપીએ અને સપોર્ટ કરતા રહો. ઠાકોર ફેમિલીનો જે છે ને ત્યાં આપણે કેમ્પ, ત્યાં પણ જઈએ. ચલો let's go કરતે. ચલો, અને હજુ સબ્બીરભાઈને બેસાડવાના છે આગળથી અને ત્યાં વિવેક ચોકડી છે તો સબ્બીરભાઈને ત્યાંથી બેસાડી લઈએ અને પછી તમને મળીએ. ચલો વડનગરની મુલાકાતે આજે કેમ્પ કેટલા છે, શું છે એનું થોડું તમને નોલેજ આપીએ. ચલો ગાઈઝ પિકઅપ કરી લીધા અમારા સબીરભાઈના. ચલો let's go કરતે हैं यहाँ से. ચલો ગાઈઝ હવે સીધા આપણે ક્યાં મળશું? ઠાકોર ફેમિલી કેમ્પ છે ને ત્યાં મુલાકાત કરીએ મોર્નિંગ મોર્નિંગમાં.
હો. હમ.
ચલો, કેમ કે આ હારત આવી રહ્યા છે આ બધા અંબાજી પગપાળા એવું જ લાગી રહ્યું છે ને. હા, આજથી આમ થોડી સફર ચાલુ થઈ ગઈ હે ને.
આગળ બહુ હતી.
હે બહુ હે જોઈ શકો છો આગળથી અંબાજીમાંના બધા પગપાળા ચાલુ થઈ ગયા. હું તમને બતાવતો રહું, જુઓ બ્લોગમાં કન્ટિન્યુ રહો તમે. જુઓ, જય અંબે જય અંબે બોલતા બોલતા ચાલુ થઈ ગયા છે ભાઈ. આ જુઓ બધા, ઓહો સરસ. અહીંયાથી આપણે સતલાસણા થઈને જશે. ઠાકોર ફેમિલી કેમ્પ આયોજન જોઈ શકો છો ગાઈસ. શું મોર્નિંગ મોર્નિંગમાં શું વ્યવસ્થા છે તો આપણે એક કરશું. ઠાકોર ફેમિલીમાં આવે છે, અહીંયાથી નીકળ્યા હતા તો મેં કીધું લાવો ને આપણે. જોઈ શકો છો રાકેશભાઈને, મને લાગતું નહીં કે રાકેશભાઈને હોય, પણ ફેમિલી એ જ છે. શું શું વ્યવસ્થા અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં સંચાલન જોઈ શકો છો. જય માં અંબે. શું વ્યવસ્થા ચાલે છે આપણે કેમ્પમાં? ઠાકોર ફેમિલીનો છે ને કેમ્પ, રાકેશભાઈ એમનો બરોબર. શું નહીં હાજર નહીં? ક્યારે કેટલા વાગે આવશે?
દસ વાગે.
દસ વાગે જેવા આવે. અને આમનો મુહૂર્ત છે આજે હે ને? ઓકે, જોઈ શકો જય જય માં અંબે માના બધા દર્શન કરીએ. આજે મુહૂર્ત છે કેમ કે આપણે હે ને આજે કેટલા વાગે છે મુહૂર્ત? જોઈ શકો પોસ્ટર ઠાકોર ફેમિલી ટોટલી. અને એક્સપાયર થયા હતા એમનો પણ મસ્ત પોસ્ટર માર્યું છે, જોઈ શકો તમે. અહીંયા આવી રહ્યા છે હમણાં આજે દસ વાગે ઉદઘાટન છે. આનું બધું ટોટલી શું શું આયોજન હોય છે અહીંયા કેમ્પમાં?
પૌવા ચા.
પૌવા ચા. અને કેટલા આજથી ચાલુ થાય છે, કેટલા વાગ્યા સુધી રહેશે આમ અંદાજ? કેટલા દિવસ સુધી?
ચાર ચાર તારીખ સુધી.
ચાર તારીખ સુધી રહેશે હે ને? હજુ લાઈવ રહેશે હે ને? હા, અને એની શેખ રાકેશભાઈના બધા એનું આયોજન કરી રહ્યા છે ને?
હમ
હે ને? ઓકે ઓકે, તો ચલો ગાઈસ, આ તમે પોસ્ટર જોઈ શકો ને, કેમ કે હજુ અત્યારે તો પાણીની સુવિધા તો ચાલુ જ કરી દીધી છે ને, પાણીની સુવિધા ચાલુ કરી દીધી છે. તો જોઈએ, એમને મળી ગયા છે બરોબર, એમને બધું માહિતી આલી છે. અને ચલો આ રીતના છે પૌવાનું બધું આયોજન છે. આ જુઓ તમે, એમનું આખું પોસ્ટર છે ઠાકોર ફેમિલી. કેમ છો?
આવો મજામાં,
મજામાં? કેવું તબિયત પાણી?
બસ સારું છે.
હા, સવારે મુલાકાત કરવા આવ્યા હતા પણ એઝ અ હતા નહીં મોર્નિંગમાં, મેં કીધું અત્યારે મુલાકાત કરીએ.
બાર વાગ્યાની મુહૂર્ત છે, મોડું થઈ ગયું.
એવું છે એમ? કેવું છે બધા ફેમિલી બધા એકદમ?
બધા મજા.
હા, બીજા ભાઈ આયા નહીં તમારે હમણાં?
આવ્યો ને એક આવ્યો એક
અરે યાર, બ્લોગમાં તો કંઈક અલગ જ આખી મુવમેન્ટ હોય યાર, અને અત્યારે અલગ લાગે છે યાર. હા, તો જતો એક આપણો કેમ્પ હતો આપણો એમએલએ સાહેબનો, અહીંયા છે ને એમએલએ સાહેબનો આપણો કેમ્પ જે સદા સાહેબનો, હા, ત્યાં પણ એમને બોલાયા હતા એટલે ગયો હતો. પણ હું અહીંયાથી નીકળ્યો ગેસ પુરાઈ, એટલે મારા ભાઈબંધ કે ગાડી ત્યાં મૂકી મેં, ભાઈબંધ કે આયા છો તમે જતા આવો. મેં કીધું મળતા આવીએ યાર, આપણા મિત્ર યાર, તમારા બ્લોગ અમે જોઈએ છીએ, ફેમિલી બ્લોગ હોવા. એટલે મેં કીધું શું બીજા ભાઈ નહીં હે ને રણજીતભાઈ એવું છે ને? ખુશ કેવું છે નાસ્તાનું બધું, કેવું ચાલી રહ્યું ટકાટક? હા, આજે મુહૂર્ત કરી?
આજે મુહૂર્ત કરી.
હા, ના ના સરસ કરી. એટલે મુહૂર્ત પાણીનું અને બીજું નાસ્તામાં શું છે?
પૌવા ચા.
પૌવા અને ચા, હે ને? હા, એટલે આમ તો આમ તો ત્યાં તમે ત્યાં નતો કરો, પણ અહીંયા તમારા ફેમિલી રિલેટિવના કારણે અહીંયા કરો.
હા, હવે સવારની છે ને એટલે માણસો રહી, અમે હોટ ટંક આવીએ તો ચાલે.
હા, એ વાત સાચી. એટલે મેં ના ના સવારે હું આવ્યો ને, મને બધા તમારા રિલેટિવ હતા, રિસ્પોન્સ સારો મળ્યો મને, રિસ્પોન્સ સારો આપ્યો મને કે પહેલાં હું ડાયરેક્ટ એમના જોડે આ રીતના બ્લોગ સ્ટાર્ટ કર્યો.
હવે પૂરો દિવસ ના લઈએ.
તમને ખબર છે કે આપણે આ રીતના હોય, બ્લોગ સ્ટાર્ટ કરે ને તો એમ થોડા ગભરાઈ ગયા, યાર શું મોર્નિંગ મોર્નિંગમાં કોણ આવી ગયું એમ. તો પણ એમને મેં કીધું જો મારે એવું કશે નહીં, હું પણ રાકેશભાઈ જેમના જ એ રીતના જ છું, પણ એઝ મને એવું લાગ્યું કે આટલા નજીક કેમ છે ને હું મુલાકાત કરી પણ પણ કે તો સવારે દસ વાગ્યા જેવું એમના મુહૂર્ત છે, એટલે કે અત્યારે તો નહીં આવે. મેં કીધું એ વાત સાચી, ત્યાંથી આવવાના એટલે અત્યારે તો નહીં જાઓ. પણ પછી એમનો વ્યવહાર મને ગમે, મેં કીધું એના કારણે જ. પછી મારા મિત્રએ મને વાત કરી કે એમની ફેમિલી તો બરોબર છે ત્યાં, પણ અહીંયા એમનું આખું બ્રેકગ્રાઉન્ડ અહીંયા છે ને, એના કારણે એમને કેમ્પ ત્યાં તો એકદમ મજબૂત રીતના કેમ્પ ચાલે છે. કેમ કે અમે ત્યાં ગયા ને તો કેમ્પ એટલા આમ પબ્લિક અહીંયા જે આ તમારા ભલે ફેમિલી, આપણી ફેમિલી જે પણ યુટ્યુબર ફેમિલી, ઇન્સ્ટાગ્રામ ફેમિલી મળતી હશે નો ડાઉટ, પણ આપણે ત્યાં ગયા ને ત્યાં તો જે અંબાજીવાળું જે હાઈવે રહ્યો ને, જે સતલાસણાવાળો આપણો જે અડોલના ને આપણો અડોલ ને એ બાજુનો આખો હાઈવે એકદમ વ્યવસ્થિત છે એમ. ત્યાં કેમ્પ હોય તો વધારે વધારે મજા આવે એમ સેવા કરવાની, બહુ નો ડાઉટ. પણ એમ કે આજે મેં જે વિઝિટ કરીને એ પણ ખબર પડી કે ભાઈ આપણી ઠાકોર ફેમિલીનો જો ત્યાં હોય ને તો મને નહીં લાગતું કે અમારા જેવા યુટ્યુબરોને પણ તમને મળવાની ટાઈમ મળે. રિયલી વાત છે કે ના મળે એમ.
બહુ બેસ્ટ, બહુ બેસ્ટ, બહુ બેસ્ટ, બહુ બેસ્ટ.
હા, તમે રિલેટિવ છો તો એમ એવું જ છે, પણ ત્યાં વધારે એમ કે ફેમિલી બેકગ્રાઉન્ડ, સબસ્ક્રાઈબરો, ઇન્સ્ટાગ્રામમાં બધી રીતના.
ના નથી, હું એ બીજું કશું નહીં. તમને જોઈએ, તમને જોઈએ છીએ ને એવું અમારા ઘરની અંદર પ્રેમ હોય છે.
હા, મારો મિત્ર ત્યાં ઉભો, મને કે ખબર છે, હું કે ખબર છે કે તમે જતા હું ના નર્વસ થઈ ગયો છે કે ના હું ના. એટલે મેં કીધું યાર આપણા જેવા જ છે, એમાં શું યાર, ફેમિલી જ છે યાર, આપણે મળવું જ છે.
તમે જો અંદર મજાક મસ્તી હોય છે તમારી, બરોબર, એ રીતના હોય. એટલે હરેક વસ્તુની અંદર હોય ને દરેકને કોઈ બી વ્યક્તિ જોતું હોય કે તમે હું જ જોઉં છું, ચાહે કોઈ બી વ્યક્તિ જોતો હોય તો એને ખબર પડવી જોઈએ કે યાર આ ફેમિલી કેટલી બેસ્ટ હમ્પિંગ કામ કરે છે, હમ્પિંગ મજાક મસ્તી કરે, એ રીતના જોડે જોડે આપણે રહીએ. એવું દરેકના એક ઇફેક્ટ બહુ જ બેસ્ટ.
ના ના સરસ છે, વાત સાચી છે ભાઈની.
અમે તો તમે નહીં માનો, હું ફ્રી પરું ને એટલે ભેગો રહું અમારા.
હા, સબ્બીરભાઈની મુલાકાત કરાવીએ, જો મળો તો આપણા જેવા જ છે યાર, મિત્રો છે યાર. આ તો તમે
અને આજે હું અમારા નોમના મેળ્યા હતા ને એટલે બે જણા નથી આવ આપણે એમનો ટાઈમ નહીં મળ્યો એટલે આજે પેલા પપ્પાને
હે ને તો ક્યાં ના કહેતા કે યાર નહીં યાર મારે નહીં આવું. મેં કીધું વાંધો નહીં યાર, આપણા જેવા યાર, કેમ નહીં આવું યાર. તો
છોટા જો છે ને એટલે નેવું ટકા જીત કરશે, પપ્પા મને લઈ જા, પપ્પા લઈ જા.
ચા પાણીનું અનલિમિટેડ છે, અનલિમિટેડ ગરમ ગરમ ચા પાણી હે ને. નાસ્તામાં શું છે? હા, પૌવા છે ને, ઓ હા બરોબર હે ને, બરોબર.
પૌવા.
તો ગાઈસ મસ્ત મુલાકાત થઈ, નો ડાઉટ. આ જોઈ શકો છો કેમ્પ વગેરેની. ઓકે, તો આ એમની ગાડી પણ પડી છે જો સામે.
મુલાકાત થઈ એટલે ભાઈ અમારા સબ્બીરભાઈ ખુશ થઈ ગયા ને. સબ્બીરભાઈ કેવું રહ્યું હે ને? બસ તો ચાલો. તો આ વડનગર જે વિવેક ચોકડી છે ને ત્યાં જ છે. તો ત્યાંથી આપણે ઠાકોર ફેમિલીના મુલાકાત કરીને આપણે નીકળી ગયા છે કેમ્પની. બહુ સરસ આયોજન છે અને બધા જે સેવાભાવી વ્યક્તિઓ છે એ પણ સારો એવો રિસ્પોન્સ મળ્યો, બરોબર. તો આજે એમનું ઉદ્ઘાટન છે, યાની આજે બધું મુહૂર્ત કરવા જવા, પાણી વગેરેની વ્યવસ્થા મોર્નિંગમાં ચાલુ હતી, પણ નાસ્તો, ચા નાસ્તો, પૌવા વગેરેની બધી વ્યવસ્થા છે. તો સરસ આયોજન છે. તો આપણે સારું એવું આપણને લાગ્યું એટલે આપણે ત્યાંથી નીકળ્યા હતા તો મુલાકાત કરી.
Life of thakor છે તો અરે તો
હા હા, યસ યસ યાર, જન્નત લોકો છે યાર. એમની ફેમિલી એટલે યાર જોરદાર ફેમિલી યાર. હા ભાઈ, બહુ મજા આવે યાર એમના બ્લોગ જોઈએ ને આપણે ભાઈ.
તમે જોવો છો?
હા ભાઈ, હું જોઉં છું યાર એમના બ્લોગ, હું પોતે જોઉં છું યાર, બહુ મજા આવે યાર, આનંદ આવી જાય યાર. એમના બ્લોગ જોઈએ ને આપણે, આનંદ આવી જાય યાર.
હમ હમ
એમ ખુશી, આમ ફેમિલી જેન્યુઅલ છે બધું બતાવો ને યાર, એકદમ જેન્યુઅલ બતાવો એમ.
ઓહો,
આપણે એવું નહીં કે ભાઈ આમ યાર શેઠ ના આમ ભાઈ આ છે ને તે છે ને ઢેકણું ફલાણું, આમ જે ગુજરાતી ભાષામાં ને જેન્યુઅલ બતાવે યાર, એટલે મજા આવે જોવાની એમ યાર. તો એમ મને આમ થઈ ગયું કે ભાઈ આપણે બનાવીએ યાર એમનું યાર, એ આટલું બધી સેવા કરી રહ્યા છે તો આપણે પણ એમના કેમ્પને મુલાકાત કરીએ.
બનાવીએ બનાવીએ.
તો આજે નીકળ્યા હતા, મુલાકાત કરી. તો સપોર્ટ કરતા રહો તમારા ભાઈને અને ચલો આપણી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, અવનવું આવું આવતું. આ બી કેમ્પ સેવા ના, રાકેશભાઈ છે, રણજીતભાઈ છે, એ બધા છે.
રાકેશભાઈ મેન છે. અરે રાકેશભાઈ
આખી ફેમિલી મેન છે યાર એમના માટે તો.
બધા.
આખી ફેમિલી યાર, ઠાકોર ફેમિલી એટલે આખી ફેમિલી આવી ગઈ. બધાનો બિચારાનો રોલ છે, સારો સારો રોલ છે બધાનો. બધા એકબીજાને સપોર્ટ કરી કામ કરીને ચાલે છે, એટલે આપણને પ્રાઉડ છે યાર.
હમ
અને એ બી આપણા નજીકના સતલાસણા નજીકના જ છે ઓહો, એટલે બહુ આપણને યાર પ્રાઉડ વધારે છે યાર.
એવું છે.
તો ચલો ગાઈસ, let's go કરી દઈએ આગળ આગળ તમને બતાવીએ. આજે અમે વડનગરથી ખેરાલુ સુધીના કેમ્પનું થોડું માહિતી લઈએ અને તમને બતાવતા રહીએ. બ્લોગમાં કન્ટિન્યુ કરો.
તઈ રે તઈ મિલાવો છે.
ઓહો,
હું જોયો તો પણ આખો નતો જોયો.
મોટા મોટો કેમ્પ જુઓ. હા
હા, મોટા મોટો ખેરાલુમાં
હા, થોડો મોટો આ હોય તો ઉદઘાટન નહીં યાર આજે, હા ને, ઓય ઉદઘાટન છે ને આજે.
હોય છે લાગે. હમ આશિયાપુરા.
હા, ખેરાલુ પહોંચી ગયા છીએ ગાઈસ, જોઈ શકો તમે. ખેરાલુ બી બી ભવ્ય ભવ્ય છે, બહુ મોટા.
હમ
જો જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ ખેરાલુ, જોઈ શકો.
કેમ ખેરાલુ બહુ મોટા મોટા ગેમ છે.
હા, પણ અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં પબ્લિક ચાલી રહી છે ને. અત્યારે જે નાસ્તામાં કહેવા જઈએ ને તો અત્યારે ઓનલી ફોર ચા નાસ્તો છે, પૌવા છે, એવું બધું છે.
હમ ના, એવું છે. હા, એવું.
હા, ખબર પડી તમને યાર? તો ગાઈસ, ઠાકોર ફેમિલીને મળીને, રાકેશભાઈને બધાને મળીને બહુ મજા આવી. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરો અને આગળના બધા કેમ્પ છે એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ ડેમાં કાલે સવારે તમને પાછા મોર્નિંગમાં બ્લોગ આવી જશે, કેવી શરૂઆતો છે, શું છે શું નહીં, જમવાનું વગેરે. તો ફૂલ બ્લોગને એન્જોય સાથે કરો. તો ચલો, નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી bye bye, love you, bye bye, take care.